સમહલત નો વિષય ખાતે ઉજેઈ રહ્યો છે મુખ્ય માંગ તો જે અન્યાય થયો છે એ દૂર કરવાની વાત છે શું કહેશો આજે વિછા તાલુકા માં ખોટી રીતે લેન્ડ ગ્રેબિંગ ના નામે કાર્યવાહી કરવામાં આવી એ જે વ્યક્તિ ગણ શામભાઈ હતા એમની સરેआम હત્યા કરવામાં આવી આ મિત્રો છે ને પણ વિનંતી અરે હત્યા બાદ જેવી રીતે પરિસ્થિતિ સર્જાય

બની રહ્યા છે ત્યારે આજે સમગ્ર ઠાકોર કોળી સમાજ જેની ગુજરાતમાં ત્રીસ ટકા જેટલી વસ્તી છે એના બધા જ લોકોને ચિંતા છે કે જે રીતે અન્યાય થઈ રહ્યો છે પોલીસ પ્રશાસન સરકાર દ્વારા દમન થઈ રહ્યું છે જે રીતે લોકોને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે અને એનું કોઈ સાંભળતું નથી તારે આજે બધા બિન રાજકીય રીતે ભેગા થયા છે અને બધાની એક જ માગણી છે કે રાજ્ય સરકાર જો પાટીદાર સમાજના આંદોલન વખતના અઠ્ઠાણું ટકા કેસ પાછા ખેંચવાનો નિર્ણય લઈ શકતી હોય તો ગુજરાતમાં જેટલા ઠાકોર સમાજના હોય કોળી સમાજના હોય આદિવાસી સમાજના હોય દલિત સમાજના હોય કે અન્ય સમાજના હોય જેટલા લોકો પર આંદોલનના કે કોઈ વિરોધ પ્રદર્શનના અલગ અલગ કેસો કરવામાં આવ્યા છે જુદી જુદી કલમો લગાવવામાં આવી છે બધા કેસો પણ પાછા ખેંચવાની સરકાર જાહેરાત કરે એવી આજે સમાજની માગણી છે જો તમે એક સમાજના કેસ પાછા ખેંચો છો તો આ ઠાકોર આદિવાસી દલિત સમાજના લોકોએ શું ગુનો કર્યો શું આ સમાજના લોકો ગુજરાતના રહેવાસી નથી શું આ સમાજના મતોથી તમારી સરકાર નથી બની તો આજે આખો સમાજ ભેગા થઈ અને જે ઘનશ્યામભાઈના હત્યા માટેના દોષિતો છે એની સામે કડક કાર્યવાહી થાય અને સાથે સાથે સમગ્ર ગુજરાતમાં ઠાકોર કોળી દલિત આદિવાસીને અન્ય સમાજના લોકો પર જે ખોટા રાજકીય કાર્યક્રમોના વિરોધ પ્રદર્શનના અને અલગ અલગ કિસ્સામાં કેસો થયા છે એવા કેસો પાછા ખેંચવામાં આવે એવી માગણી કરી છે તમે મંચ પર જોઈ શકો છો કે કોઈ પણ પક્ષનો સિમ્બોલ નથી કોઈનો ખેશ નથી મંચ પર કોઈ નેતાઓને સ્થાન નથી જેના દિલમાં સમાજ માટેની લાગણી છે જેના દિલમાં અન્યાય થયો છે ભેદભાવ થયો છે એની સામે લડવાનો જજબો છે

ખોટી રીતે એફઆઈઆર કરી ભૂતકાળની અંદર અનેક સમાજોના કેસ પાછા ખેંચાણા જેના ખેંચણા એની સામે અમને વાંધો નથી પણ કોળી સમાજના યુવાનો ઉપર જે ખોટી રીતે ફરિયાદ દાખલ કરીને એમને હેરાન કરવા માટેનો પ્રયત્ન કર્યા એના માટે કરીને વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડાના નેતૃત્વ હેઠળ આજે કોળી ઠાકોર સમાજના આગેવાનો આ સમાજને ઊંઘ મળે અને જે અન્યાય થયો છે એમને કઈ રીતે સરકાર તરફથી પોલીસ તરફથી ન્યાય મળે એના માટે કરીને આજે બધા આગેવાનો આ વિચ્યા ગામની મુલાકાતે અને આ સંમેલનમાં આવ્યા છે જે લેન્ડ ગ્રેપિંગનો જે કેસ હતો રાજપુરાનો એમને જે એમની માગણી મુજબ એ એ પરિવારને ન્યાય મળે આ બે ત્રણ બાબતો લઈને સૌ આગેવાનો વાત કરવાના છે ત્યારે હું સરકાર પાસે અપેક્ષા રાખું અને સરકારમાં બેઠેલા કોળી સમાજના આગેવાનોની પણ નૈતિક જવાબદારી થાય છે કે કોઈ પણ પક્ષા દૂર રહીને સર્વપક્ષીય જ્યારે કોઈ પણ વ્યક્તિ પોતે જ્યારે જાહેર જીવનમાં આવતા હોય અને ટિકિટો માંગવાનો હોય ત્યારે કહેતા હોય છે કે અમારા સમાજના આટલા વર્ષ છે એટલે મને ટિકિટ મળવી જોઈએ તો આજે પણ કહેવું જોઈએ કે અમારા સમાજને આટલો અન્યાય થયો છે તો એને ન્યાય મળે આ વાત પણ સર્વપક્ષીય આગેવાનોએ જ્યાં ત્યાં સરકારમાં જ્યાં વગ હોય ત્યાં કહેવી પડશે અને એ બાબતની અમે કરીશું વિપક્ષ તરીકે અમારી ભૂમિકા અમે અદા કરીશું આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ અભિવાદન કરીએ છીએ અને સમાજ ને આંગણે જયારે સમાજના સંગઠન માટે મળ્યા હોય ત્યારે સમાજનો નાનો હોય કે મોટો હોય બાપને માટે બધા દીકરા